પુસ્તકમાં ગાંધીયુગના આંદોલનો એવું એક પ્રકરણ આવતું હતું પહેલા, પણ અત્યારે જે નવી પુસ્તક છે એમાં એક આખો મુદ્દો આમાં સમાવાયો છે, બરાબર? એમાં ગાંધીયુગના એટલે કે ગાંધીજીનું ભારતમાં આગમન થયું ત્યારથી લઈને એમણે ભારતના સ્વાતંત્રતા મેળવવા માટેના, એટલે કે સ્વાતંત્રતાના જે ચળવળો છે, આંદોલનો છે, આમાં મુખ્ય ભૂમિકા ભજવી કોણે? મહાત્મા ગાંધીજી. એટલા માટે એને ગાંધીયુગના આંદોલનો કહેવાય છે. શા માટે કહેવાય છે ગાંધીયુગના આંદોલનો? કેમ કે એમણે આખો પ્રભાવ પાડ્યો છે. આખો આઝાદી મેળવવા માટેની જે લડતો લડાઈ એ મોટે ભાગના લોકમાનસ પર એમણે એમના વિચારો, એમના સિદ્ધાંતો, શાના સિદ્ધાંતો? તો લડતના સિદ્ધાંતો, બરાબર, એ અમલમાં મૂક્યા અને મોટે ભાગના ભારતના સમુદાયો પર, ભારતીયો પર એમણે અસર કરી અને એમના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને અપનાવીને લડત લડવા માટે વૃદ્ધો, બાળકો, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ દરેક એમાં જોડાયા, સ્ત્રીઓ પણ જોડાયા. ખ્યાલ આવ્યો? એટલે ગાંધીજીએ એવી અસર કરી કે જે મોટા મોટા વકીલો હતા ને એમણે વકીલાતો છોડી દીધી અને દેશને આઝાદ કરવા માટેની લડતમાં જોડાઈ ગયા. ખ્યાલ આવે છે? તો ગાંધીજીનું સૌપ્રથમ ભારતમાં આગમન થયું ઈસવીસન 1915માં. ઈસવીસન 1915માં મહાત્મા ગાંધીજી ભારત આવ્યા. હવે એ પહેલા એ સાઉથ આફ્રિકા એટલે કે દક્ષિણ આફ્રિકામાં હતા અને ત્યાં ગોરા અને કાળા વચ્ચેનો જે ભેદભાવ હતો ને એ દૂર કરવા માટે એમણે સત્ય અને અહિંસાના આધાર પર લડત લડી અને જીત મેળવી એમણે. બરાબર? તમે ભણ્યા હશો આગળ કે એમને દક્ષિણ આફ્રિકામાં ટ્રેનમાંથી એમને ફર્સ્ટ ક્લાસના જે ડબ્બો હોય ને એમાં બેઠેલા હતા અને એમણે અન્યાય કરીને એમને ઉતારી દેવામાં આવ્યા. તો એમણે ત્યાં આંદોલન કર્યું અને ગોરા અને કાળા વચ્ચેનો ભેદ જે ગોરી સરકાર કરતી હતી, બરાબર, એને દૂર કરવા માટે એમણે સફળતા મેળવી. એમાં બી ત્યાં કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વિના ત્યાં રહેતા ભારતીયો, હિન્દુ, મુસ્લિમ, પારસી બધા જોડાયા એમાં પાછા. અને આ બધું આખી દુનિયાએ જાણ્યું અને જાણ્યું ત્યાર પછી ભારત એ જ્યારે પરત આવ્યો 1915માં, ત્યારે એમના એક રાજકીય ગુરુ હતા, એમનું નામ છે ગોપાલ કૃષ્ણ ગોખલે. તમે આગળ ભણ્યા મોવાડવાડી અને જહાલવાડી, બરાબર? જે ઇન્ડિયન કોંગ્રેસ હતી, આઝાદી મેળવવા માટેની જે ભારતીય કોંગ્રેસ હતી આપણી, બરાબર, એ જે પ્રયત્ન કરતી એમાં બે જૂથ પડી ગયેલા. એમાં અંગ્રેજી કેળવણી પામેલા ભારતના એવા ઘણા બધા વિદ્વાનો કે જેઓ અંગ્રેજ સરકારને રજૂઆત કરીને, માંગણીઓ કરીને આઝાદી મેળવવા માંગતા કે ચાલો, આપણે ધારાસભાઓમાં કે પ્રાંતોમાં ચૂંટાઈશું અને આપણે માંગણીઓ કરીશું અને અંગ્રેજ સરકાર માની જશે એવું માનતી. પણ અંગ્રેજ સરકારે એમની આવી કોઈ પણ માંગણી સ્વીકારી નહીં. ત્યારે બીજું એક તમારા જેવું યુવાનોનું જૂથ હતું, કોલેજમાં ભણતા હોય, માધ્યમિક શાળામાં, ઉચ્ચતર માધ્યમિક શાળામાં, બરાબર, એ ઉંમરના અત્યારે જે બાળકો છે તે એવા યુવાનોનું જૂથ છે. એ લોકો એવું માનતા કે અંગ્રેજો સામે આજીજી કરવાથી કે માંગણી કરવાથી કે ઠરાવો કરવાથી એ લોકો આપણને આઝાદી આપશે નહીં. આઝાદી મેળવવી હશે તો હિંસક માર્ગે આપણે આંદોલનો કરીને, શાળા કોલેજો કે સરકારી કચેરીઓને નુકસાનો પહોંચાડીને, બરાબર, એ રીતે જ આપણે આઝાદી મેળવી શકીએ. ખ્યાલ આવ્યો? તો એ રીતે બે ભાગ પડી ગયેલા કોંગ્રેસમાં, મવાડવાદ અને જહારવાદ. એમાં ગોપાલ કૃષ્ણ ગોખલેજી જે આપણે વાત આવી, ગાંધીજીના રાજકીય ગુરુ, એ પણ આ મવાડવાદી નેતા જૂથમાંથી જ હતા. પાછળથી બધા એક થઈ ગયા પછી પણ એ રાજકીય ગુરુ હોવાને કારણે એમણે ગાંધીજીને કહ્યું કે તમે ભારતમાં આખું ભ્રમણ કરો. એટલે ગાંધીજીએ ભારતમાં આખું ભ્રમણ કર્યું અને એ તો અંગ્રેજી કેળવણી પામેલા હતા, બરાબર, પોતે બેરિસ્ટર હતા અને સૂટ બૂટ ને એવું પહેરતા ત્યારે. પણ એમણે જોયું કે ભારતના મોટે ભાગના લોકોમાં, ઓડિશાના એ ભાગમાં એ ગયા તે સમયના, તો ત્યાં એમણે એક ગરીબ સ્ત્રીને જોઈ અને એ એટલી ગરીબ હતી કે રાત્રે કપડું ધોવે અને એ જ કપડું સુકાય પછી પહેરવું પડે, એટલી એની દરિદ્ર સ્થિતિ. એ જોઈને બાપુની આંખોમાં આંસુ આવી ગયા અને એમણે આખી જીવન એક જ કપડું પહેરવાનો નિર્ણય કર્યો. અને જીવ્યા ત્યાં સુધી તમે જોયું કે એ પોટલી પહેરતા હતા અને અહીંયા એ કપડું ઢાંકતા હતા, બરાબર ને? અંગ્રેજોની કોઈ મિટિંગમાં બોલાવે અંગ્રેજ ગવર્નર જનરલ, તો તેમાં પણ એ રીતે જ જતા હતા. પોતે તો એજ્યુકેટેડ હતા, ઘણા બધા પુસ્તકો એમાં લખ્યા છે અંગ્રેજીમાં, બરાબર, આપણી ભાષામાં પણ. છતાં પણ એમણે આજે ગરીબાઈ ન જોઈ શક્યા આપણા દેશની અને એમણે આવું એક વચન લીધું અને જીવનભર નિભાવ્યું. તો એ 1915માં ભારત આવ્યા, ભારત ભ્રમણ કર્યું. ત્યાર પછી એમના આવ્યા પછી બિહારનો જે ભાગ છે અત્યારે હાલમાં, ત્યાં ચંપારણ નામનું સ્થળ છે. ત્યાં અંગ્રેજો ત્યાંના જમીનદારોને અને ખેડૂતોને ખાસ કરીને ગળીનું ઉત્પાદન કરવા માટે ગળીની જ ખેતી કરવા અને પછી ગળી પકવે પછી ખેડૂતો પાસે એ લોકો અંગ્રેજો લઈ લે, કેમ કે ત્યાં આમના દેશમાં ગળીની ડિમાન્ડ હતી, બરાબર ને? એટલે એ વેપાર એ લોકો કરી શકે અને પૈસા કમાઈ શકે, એટલા માટે ફરજ પાડતા હતા. એટલે એની સામે એક આંદોલન થયું અને ગાંધીજી ત્યાં પહોંચ્યા. ત્યાંના નેતાઓએ એમને સહકાર આપ્યો અને ગાંધીજીનું આગમન ત્યાં થયું. ત્યાર પછી આ અંગ્રેજ સરકારે ત્યાં નમતું જોખવું પડ્યું અને એમાં ગાંધીજી અહીંયા સફળતા મેળવી છે. મુદ્દો શું હતો? ચંપારણના જે સ્થળ છે ત્યાં ગળીનો પાક લેવાનું અંગ્રેજ સરકાર ફરજ પાડી દીધી. ખ્યાલ આવ્યો ને? ત્યાર પછી આગળ ખેડા સત્યાગ્રહ થયો. એ આપણા ગુજરાતમાં આવેલું છે ખેડા, તમને ખબર છે, બરાબર ને? તો એ ખેડા ઈસવીસન 1917માં ત્યાં શું થયું? અતિવૃષ્ટિ થઈ. અતિવૃષ્ટિ એટલે વૃષ્ટિ એટલે વરસાદ, અતિ એટલે વધારે, વધારે વરસાદ પડવાને કારણે ત્યાં ખેડૂતોના પાકને નુકસાન થયું, એટલે મહેસૂલ ભરી ન શકે એવી સ્થિતિમાં હતા. પણ અંગ્રેજ સરકારે બળજબરી કરીને મહેસૂલ ભરવું જ પડશે, બરાબર, એવો કડક હુકમ કર્યો. તો ત્યારે પણ અહીંયા આ આંદોલનમાં આપણા નેતાઓ જોડાયા અને છેલ્લે ગાંધીજી અંગ્રેજ સરકાર સાથે ચર્ચા કરીને એવું નક્કી કરવામાં આવ્યું કે જો મોટા ખેડૂતો મહેસૂલ ભરી દેશે તો નાના ખેડૂતોનું મહેસૂલ માફ કરી દેવામાં આવશે. અને અંતે મોટા ખેડૂતો મહેસૂલ ભરી દે છે ત્યાં, અને ત્યાર પછી આ સમાધાન થતા આ સત્યાગ્રહ ત્યાં સફળ થયો. ખ્યાલ આવે છે? હવે એ જ ગાળા દરમિયાન અહીંયા એક રોલેટ એક્ટ નામનો કાયદો અંગ્રેજ સરકારે અમલમાં મૂક્યો ઈસવીસન 1919માં. હવે રોલેટ એક્ટનો કાયદો એવો હતો કે અંગ્રેજ સરકાર ધારે તેની ધરપકડ કરી શકે અને અદાલતની કાર્યવાહી કરી શકે અને એને સજા કરી શકે. ખ્યાલ આવ્યો? પણ એમાં આપણા ભારતીય સભ્યો કોઈ નહીં મળે. ખ્યાલ આવ્યો ને? આવો કાળો કાયદો હોવા છતાં પણ એમાં આપણને એની સમજ આપવી કે એમાં આપણા માણસોને એમાં સામેલ કરવા એવું કશું હતું જ નહીં, બધા અંગ્રેજો જ હતા. અને ગમે ત્યારે કોઈ વિરોધ કરે તો તેની ધરપકડ કરી લેવામાં આવે અને તાત્કાલિક અદાલતની કાર્યવાહી થાય અને એને સજા કરવામાં આવે. એટલે આવા કાળા કાયદાનો વિરોધ કર્યો. ખ્યાલ આવ્યો ને? એ ગાળા દરમિયાન અહીંયા પંજાબમાં અમૃતસર છે, બરાબર ને, ત્યાં જલિયાનવાલા બાગ આવેલો છે. એ જલિયાનવાલા બાગમાં કેટલાક લોકો ત્યાંના સ્થાનિક નેતાઓની ધરપકડ થતા એ લોકો ભેગા થયા. ભેગા થયા એટલે જલિયાનવાલા બાગ એવો હતો કે જ્યાં એક મુખ્ય દરવાજો, બરાબર, ત્યાંથી જ અંદર પ્રવેશવાનું અને ત્યાંથી જ બહાર નીકળવાનું. અંદર જવા માટે અને બહાર જવા માટે એક જ રસ્તો, અને ફરતે ઊંચી ઊંચી દિવાલો જેને પાર ન કરી શકાય. અને એમાં પાછો એક કૂવો હતો. હવે આ લોકો શાંતિથી સભા કરતા હતા, પણ જનરલ ડાયર નામનો એક અંગ્રેજ લશ્કરી અધિકારી હતો. એણે પેલો જે મુખ્ય દરવાજો છે ત્યાં આવીને લશ્કરી તોપો ગોઠવી દીધી, બરાબર, અને જે બંદૂકથી એમણે ગોળીબારનો હુકમ આપી દીધો. લોકો કંઈ પણ સમજે તે પહેલા ભાગદોડ મચી ગઈ અને આવા નિર્દોષ લોકો મોટી સંખ્યામાં મૃત્યુ પામ્યા, હજારોની સંખ્યા. કેટલાક જીવ બચાવવા માટે કૂવામાં કૂદી પડ્યા. કૂવો આખો એમ કહેવાય કે એમના મૃતદેહોથી ભરાઈ ગયો અને કેટલાક લોકોએ દિવાલ કૂદીને ચડવાનો પ્રયાસ કર્યો, એ તો શક્ય નહોતું. અને જ્યાંથી બહાર નીકળવાનો માર્ગ હતો ત્યાં તો ગોળીઓ વરસતી હતી, બરાબર ને? એટલે એટલી ક્રૂર ઘટના કહી શકાય આ, બરાબર? કે તે વખતે ગાંધીજીએ પોતાને આપેલા જે ખિતાબ અને ઇલકાબો હતા એ પરત કર્યા. રવિન્દ્રનાથ ટાગોર આપણા કવિ હતા, એમણે પણ પરત કર્યા અને એનો વિરોધ કરવામાં આવ્યો. અને અંગ્રેજ સરકારે આમાંથી એની તપાસ માટે કમિશન નીમવ્યું. જલિયાનવાલા બાગની હત્યાકાંડ માટે એમણે ઓછી હત્યાઓ બતાવી, પણ ભારત સરકારે, ત્યારે આપણી સરકાર તો હતી નહીં, પણ આપણી જે રાષ્ટ્રવાદી નેતાઓની બનેલી જે હતી દેશભક્તોની, એમણે તપાસ કરી તો ઘણા મોટી સંખ્યામાં બાળકો, સ્ત્રીઓ, પુરુષો મૃત્યુ પામ્યા, બરાબર? ત્યાર પછી આવે છે અસહકારનું આંદોલન. તો 1920માં ગાંધીજીએ અસહકારનું આંદોલન શરૂ કર્યું. હવે અસહકારના આંદોલનના બે પાસા હતા, એક ખંડનાત્મક અને રચનાત્મક. ખંડનાત્મક એટલે એવું કે અંગ્રેજોનું કંઈ જે પણ છે તેનો વિરોધ કરવાનો. ધારો કે કોઈ અંગ્રેજી સંસ્થામાં નોકરી કરતા હોય તો નોકરી છોડી દેવાની, વકીલાત છોડી દેવાની, શાળા કોલેજમાં ભણવા નહીં જવું અંગ્રેજોની. ખ્યાલ આવ્યો ને? પણ એના માટે જે જોડાય એના માટે પાછી બીજી રાષ્ટ્રીય શાળાઓ અને કોલેજો શરૂ કરી આપણા નેતાઓએ, એમને એનું ભણતર નહીં બગડે એટલા માટે. તેમાં પણ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા, બરાબર? ત્યાર પછી રચનાત્મક પાસો હતું. રચનાત્મક પાસોમાં આપણે હિન્દુ મુસ્લિમ એકતા છે, પછી અસ્પૃશ્યતા નિવારણ, એટલે કે આપણે નાત જાતના જાતિના જે ભેદભાવોને કારણે અમુકને આપણે નીચા ગણવામાં આવતા અને અન્યાય કરવામાં આવતો, તો ગાંધીજી એના બિલકુલ વિરોધી હતા. એ ઊંચ નીચના ભેદભાવ મિટાવવા માટે બી એમણે પ્રયત્ન કર્યો. પછી દારૂબંધી, બરાબર? તો આ બધા કાર્યોમાં સ્ત્રીઓ પણ આગળ રહીને એમણે કામ કર્યું. તો એના રચનાત્મક પાસા બી હતા. પછી ખાદીનો પ્રચાર, સ્વદેશી કાપડનો પ્રચાર, બરાબર? પેલું ખંડાત્મક પાસામાં શું હતું કે વિદેશી કાપડની હોડી કરવી, વિરોધ કરવો. લોકોએ છોડી દીધું વિદેશી સિગારેટ, વિદેશી કપડાં પહેરવાના, બૂટ પહેરવાના, એ બધું છોડી દીધું તે સમયે. અને અભૂતપૂર્વ સહકાર પ્રાપ્ત થયો. પણ થયું શું? અસહકારનું આંદોલન જ્યારે ચાલુ હતું ત્યારે 1922માં, ઈસવીસન 1922માં ઉત્તર પ્રદેશ જે અત્યારે છે ને હાલમાં આપણું રાજ્ય, ત્યાં ચૌરાચોરી નામનું ગામ છે. ત્યાં કેટલાક લોકોએ, ગાંધીજી તો અસહકાર આંદોલનમાં નક્કી કરેલું કે આપણે સત્ય અને અહિંસાના માર્ગે હિંસા કર્યા વગર જ આપણે આઝાદી માટેની લડત ચલાવવાની છે. પણ લોકોએ અપનાવ્યું બી ખરું. પણ અહીંયા ચૌરાચોરીમાં શું થયું અહીંયા કે એક પોલીસ ચોકી હતી, તેમાં પોલીસોને એ ચોકીમાં બંધ કરીને સળગાવી દીધા. પણ એ આપણા આંદોલનમાં જોડાયેલા ટોળાઓએ. એટલે ગાંધીજીને એમ થયું કે અહિંસાનું જે હથિયાર મેં લોકોમાં સોંપ્યું છે, બહુ વહેલું સોંપી દીધું છે, હજી એ લોકો અહિંસાવાળી લડત માટે અથવા તો અહિંસક પદ્ધતિથી લડત લડવા માટે ટેવાયેલા નથી. એટલે એમને ખૂબ દુઃખ થયું અને એમણે આંદોલન આને અટકાવી દીધું, એટલે કે એને પડતું મૂક્યું, બરાબર? પણ એ ચાલુ રાખવા માટે એમણે પછી વચ્ચે વ્યક્તિગત સત્યાગ્રહ એ શરૂ રાખ્યું, બરાબર? એમાં વિનોબા ભાવે ને એ બધા સત્યાગ્રહની પસંદગી થયેલી. એમાં વ્યક્તિગત એક એક જણો સત્યાગ્રહ કરે અંગ્રેજો સામે, એ વ્યક્તિગત સત્યાગ્રહ કહેવાય. પણ આ બંધ કરી દીધો એમણે. બહુ દુઃખી થયા ગાંધીજી. અને ત્યાર પછી એ દરમિયાનમાં સાયમન કમિશન ભારતમાં આવ્યું.
બરાબર? પણ સાયમન કમિશનમાં પણ જે પ્રતિનિધિ હતા એમાં એકેય ભારતીય ન હતો, એટલે એનો ઉગ્ર વિરોધ થયો, બરાબર? બધે એનો કાળા બાબતાથી વિરોધ થયો. Simon go back, Simon પાછો જા, એવા સૂત્રોચ્ચાર સાથે લોકો એનો ઉગ્ર વિરોધ કર્યો. હવે આ સમયગાળામાં અંગ્રેજ સરકારને પણ એવું લાગ્યું કે જે ઉગ્ર વિરોધો થઈ રહ્યા છે, આંદોલનો થઈ રહ્યા છે, આવા સંજોગોમાં ભારતીયોને કંઈક આપણે કંઈક સુધારા આપવા જોઈએ.